મિત્રો, ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારના રોજ આ વર્ષેની સૌથી મોટી અમાવસ્યા મૌની અમાવસ્યા આવશે. આ દિવસે માતા LaxmiJiના આશીર્વાદથી એક દુર્લભ અને દિવ્ય મહાશુભ સંયોગ બનતો છે, જેને કાલસર્પ યોગ કહેવામાં આવે છે. આ બાર રાશિઓમાંથી છ રાશિઓ માટે આ દિવસ ખાસ બની રહ્યો છે. કહી શકાય છે કે હવે માતા LaxmiJiની કૃપાથી આ છ રાશિઓના લોકો કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારના દિવસે સ્વયં વિધાતા પણ આ લોકોને માલામાલ બનતા રોકી શકશે નહીં. હવે માતા લક્ષ્મી આ છ રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર કરવાના છે અને તેમના જીવનમાં અપાર ખુશીઓનો આગમન થવા જવાનો છે. આ છ રાશિઓનું જીવન હવે સંપૂર્ણ રીતે બદલાવા જવાનું છે. મિત્રો, હવે અમે તમને જણાવીશું કે કઈ છ રાશિઓ છે જેમણે આ દિવસે માતા LaxmiJiના આશીર્વાદથી કરોડપતિ બનવાની તક મળશે. આ રાશિઓ ધનથી ભરપૂર રહેશે. આ વિડિયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે માહિતી આપશું. તેથી અમારી તમને વિનંતી છે કે આ વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ. વિડિયોને મિસ ન કરો, કારણ કે આ વિડિયો આ છ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડિયોની શરૂઆત કરતા સૌપ્રથમ અમે તમારી પાસે વિનંતી કરીએ છીએ કે માતા LaxmiJiના તમામ ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય જરૂર લખો. મૌની અમાવસ્યાનો અન્ય તમામ અમાવસ્યાઓમાં વિશેષ મહત્વ છે. આ દિવસે પિતૃઓનું સ્મરણ કરવા અને અનુષ્ઠાન કરવા માટે વિશેષ મહત્વ છે. જે લોકો પોતાના પૂર્વજોની મરણ તારીખ જાણતા નથી, તેઓ આ દિવસે પિંડદાન કરી શકે છે. આ રીતે પિતૃઓને મુક્તિ મળે છે અને તેઓ વૈકુંઠ ધામ પહોંચે છે. આ વર્ષેની પહેલી અમાવસ્યા એટલે મૌની અમાવસ્યા ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારના રોજ છે. મહાકુંભ દરમિયાન આ દિવસે શાહી સ્નાન પણ થશે. હવે અમે વિસ્તૃત રીતે જાણીશું આ વર્ષેની પહેલી અમાવસ્યાની ખાસ બાબતો. આ વર્ષે મૌની અમાવસ્યા ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ઉજવાશે. હિન્દુ પંચાંગ અનુસાર માઘ મહિનાની અમાવસ્યા અઠ્યાવીસ જાન્યુઆરી સાંજના સાત વાગીને સાડત્રીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે અને ઓગણત્રીસ જાન્યુઆરી સુધી દિવસ અને રાત સુધી રહેશે. અમાવસ્યા તિથિનો શુભ પ્રારંભ અઠ્યાવીસ જાન્યુઆરીની સાંજના સાત વાગીને સાડત્રીસ મિનિટ વાગ્યે થશે, પરંતુ આખો દિવસ ઓગણત્રીસ જાન્યુઆરીને જ પડી રહ્યો છે.
તેથી મૌની અમાવસ્યા ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ જ ઉજવાશે. મૌની અમાવસ્યાના દિવસે પિતૃનો તર્પણ અને દાન આપવાનો પણ વિશેષ મહત્વ છે. આ પુણ્ય કમાવવાનો સારો અવસર હોય છે. સ્નાન અને દાન માટે બ્રહ્મમુહૂર્ત શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે, જે ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ સવારે પાંચ વાગીને બે મિનિટ વાગ્યાથી લઈને સવારે છ વાગીને અઢાર મિનિટ વાગ્યા સુધી રહેશે. એ પછી પણ તમે દિવસભર સ્નાન અને દાન કરી શકો છો, કેમ કે સિદ્ધિ યોગ રાત્રે નવ વાગીને બે મિનિટ વાગ્યા સુધી રહેશે. જો તમે કોઈ ખાસ કાર્ય કરવું ઈચ્છતા હો તો અમૃતકાળનો સમય શ્રેષ્ઠ રહેશે. મૌની અમાવસ્યાના દિવસે સ્નાન અને દાનનો વિશેષ મહત્વ છે. ગુરુ અને સૂર્યનો રાશિ પરિવર્તન કુંભ કરે છે, પરંતુ આ દિવસે ચંદ્રમા અને સૂર્ય મકર રાશિમાં રહી રહ્યા છે અને ગુરુ પાંચમ ભાવે સ્થિત રહેશે, જે અત્યંત શુભ અને ઉત્તમ સ્થિતિનો નિર્માણ કરી રહ્યા છે. આ કારણે ઓગણત્રીસ જાન્યુઆરીએ સ્નાન અને દાન કરવું વધુ મહત્વપૂર્ણ બનશે. આ દિવસે સિદ્ધિ યોગ પણ બનતો છે અને મહાકુંભ દરમિયાન મૌની અમાવસ્યાના સમયે શાહી સ્નાન પણ થશે. આથી વર્ષની પહેલી અમાવસ્યા બહુ ખાસ બની રહી છે. હવે અમે વાત કરીએ છીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમણે માતા LaxmiJiની કૃપા મળવાની છે. આ ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ તો પહેલી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે માતા લક્ષ્મી હવે ખાસ કરીને તમારા પર ખુશ છે. તમારી કુંડળીમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. હવે તમને વધારે ધન લાભ પ્રાપ્ત થશે. કુંભ રાશિના જાતક જલ્દી જ કોઈ નવું કામ શરૂ કરી શકે છે, જેમાં તેમને સફળતા મળશે અને આથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તેમના ઘરમાં અને પરિવારમાં શાંતિનું વાતાવરણ રહેવા જવાનું છે. જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળશે. તેમનો વેપાર દિવસે દિવસે પ્રગતિ તરફ વધશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા શિક્ષણ મેળવવાના સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન જલ્દી પૂરું થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ ખૂબ સરળતાથી થશે. વર્ષોથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. કુંભ રાશિવાળા, હવે તમે દરેક જગ્યા પરથી ફાયદો જ ફાયદો પ્રાપ્ત કરશો. માતા લક્ષ્મીની મહાન કૃપા તમારા ઉપર છે અને આ રીતે કહી શકાય છે કે હવે તમને લોટરી જીતવાનો અવસર છે.
હવે તમારા જીવનમાં મોટો ફેરફાર થવા જવાના છે અને આ ફેરફાર તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે તમારી કુંડળીમાં એક અદ્ભુત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ યોગ ખૂબ જ દુર્લભ હોય છે અને આના કારણે તમને માતા લક્ષ્મીના વિશાળ આશીર્વાદ મળવા જવાના છે. તમે જલ્દી જ એવા વ્યક્તિથી મળી શકશો જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલીને મૂકી નાખે છે. હવે મિત્રો, તમારા જીવનમાં સુખ સહુલતાની કોઈ કમી ન રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં મોટો ફેરફાર થવા જવાનો છે અને તમને દરેક દિશામાં ફાયદો જ ફાયદો મળવાનો છે. વ્યાપાર કરતા લોકોને ઉત્તમ નફો મળવા જવાના છે. જે લોકો વેપાર કરે છે તેમનો વેપાર ઝડપથી વધશે, દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે. આ સાથે જે લોકો નોકરી કરતા હોય કે નોકરીની શોધમાં હોય તેમની ઈચ્છાઓ પૂર્ણ થવા જતી છે. તેમને ઈચ્છિત નોકરી મળશે અને સાથે સાથે પ્રમોશન અને પગાર વૃદ્ધિ માટે પણ યોગ બની રહ્યા છે. મેષ રાશિના જાતકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિ માટે અનેક અવસર મળશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને પણ માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સુખની પ્રાપ્તિ થવા જતી છે. આ કહેવાથી ખોટું નહીં હોય કે હવે મેષ રાશિવાળા લોકોના જીવનમાં ખુશીઓની વર્ષા થવા જતી છે. તમારા જીવનમાં મોટો ફેરફાર થવા જવાનો છે અને માતા લક્ષ્મી તમારી ઝોલી ખુશીઓથી ભરશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આવનાર સમય અત્યંત શુભ અને મહત્વપૂર્ણ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદ હવે તમારા જીવનમાં નવો મોડ લાવવાનો છે. કર્ક રાશિના જાતકોને ધન સાથે જોડાયેલી ઘણી ખુશીઓ મળશે અને તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા કરવામાં આવેલા પ્રયાસોનો પરિણામ હવે સામે આવશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ વરસે છે.
આ સમય કર્ક રાશિના જાતકો માટે અનેક નવા અવસરો સાથે આવશે, જેનાથી તેમને ધનલાભ અને સમૃદ્ધિ મળશે. જો તમે કોઈ વેપારમાં છો તો તમે વ્યવસાયમાં અનેક નફો મેળવવાના સંકેતો જોઈ રહ્યા છો. જૂના વેપારમાં તેજી આવશે અને નવા પ્રોજેક્ટ દ્વારા સારો નફો મળશે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધી કોઈ મોટી ખુશખબર મળવાની છે. પ્રમોશન અથવા નવા પદની પ્રાપ્તિના યોગ બને છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં વરસી રહ્યા હોવાથી હવે પાપના માર્ગમાં આવનારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. કોઈપણ અવરોધો અથવા સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને સફળતા તમારા પગ પર આવશે. તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો થશે અને તમે કોઈ પણ પડકારનો સામનો પૂરી શકતા હોય. કર્ક રાશિના જાતકો માટે આ સમય તેમના સ્વપ્નોને પૂરું કરવાનો છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જીવનની બધી મુશ્કેલીઓ હવે સરળ બની જશે. તમે જે કોઈપણ કાર્યમાં હાથ લગાવશો તેમાં સફળતાની સંભાવના રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો, કેમ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા સાથે છે. હવે તમારા જીવનમાં ખુશીઓ આવી રહી છે અને આ સમયનો પૂરો લાભ લો. સમયને હાથમાંથી ના જવા દો. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે માતા લક્ષ્મીજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભકારી સાબિત થવાનું છે. આ સમય એક ઉત્તમ સંયોગ બની રહ્યો છે, જેના કારણે આ સમય તમારા માટે અત્યંત સકારાત્મક રહેશે. સિંહ રાશિના જાતકો, આ સમયે તમારા જીવનમાં એવા કિસ્સે વ્યક્તિની મુલાકાત થઈ શકે છે જે તમારા જીવનની દિશા જ બદલી દેશે. હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે અને સુખ સુલતાની કોઈ કમી ન રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદ હવે સંપૂર્ણપણે તમારા સાથે રહેશે. તમારા જીવનમાં એવો બદલાવ આવશે કે તમે દરેક ક્ષેત્રમાં લાભ જ લાભ પ્રાપ્ત કરશો અને સાથે જ વિદેશમાં તમે કોઈ વ્યવસાય શરૂ કરી શકો છો અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવાનો અવસર મેળવી શકો છો. તમારા જે સ્વપ્ન વિદેશ જવાની સાથે હતા, હવે તે પૂરા થવા જઈ રહ્યા છે. આ સમયે સિંહ રાશિના જાતકોની કિસ્મત પૂરેપૂરી રીતે સાથ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમારી કુંડલીમાં એક મહાન યોગ બની રહ્યો છે, જેના કારણે તમને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી મોટી ખુશખબરીઓ મળશે. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને આવનારા સમયમાં નવા ભાગીદારી અને સારી રોકાણની તક મળી શકે છે, જે તેમના આર્થિક ભવિષ્યને મજબૂત બનાવશે. જે લોકોને લાંબા સમયથી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેમને હવે રાહત મળશે અને તેમની સ્થિતિમાં સુધારો થશે. સાથે સાથે નોકરી કરતી વ્યક્તિઓ માટે પણ આ સમય અનુકૂળ રહેશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે, જેના કારણે તમને પ્રમોશન અથવા પગાર વૃદ્ધિના અવસર મળી શકે છે. નવી નોકરીના અવસરો પણ મળી શકે છે, જે તમારા કરિયરમાં નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. મિથુન રાશિના જાતકો માટે આ સમય માનસિક શાંતિ અને સંતોષથી પણ ભરેલો રહેશે. જેમના પરિવારમાં સંતાન સુખની અછત હતી, તેમને પણ આ સમયે ખુશી મળી શકે છે. કુલ મળીને મિથુન રાશિના જાતકો માટે આવનાર સમય સફળતા, સમૃદ્ધિ અને આત્મસંતોષથી ભરેલો રહેશે. આ સમયગાળામાં તમને દરેક ક્ષેત્રમાં સકારાત્મક ફેરફારો જોવા મળશે અને તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આવનાર સમય અત્યંત શુભ અને ભાગ્યશાળી રહી શકે છે. તમારી કુંડલીમાં મહાલક્ષ્મી યોગ બનવા જઈ રહ્યો છે, જે તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સુખશાંતિના નવા માર્ગો ખોલી શકે છે. આ સંયોગ ક્યારેક જ બને છે અને જ્યારે એવું થાય છે ત્યારે જીવનમાં મોટા ફેરફાર જોવા મળે છે. મીન રાશિના જાતકોને આ વિશેષ સમયે માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેના કારણે તમારું જીવન પ્રગતિના નવા માર્ગો પર આગળ વધશે. જે લોકો વેપાર કરતા હોય છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. વેપારમાં સ્થિરતા અને વૃદ્ધિ જોવા મળશે અને તમારી કઠોર મહેનતનું ફળ હવે તમને મળવાનો છે. આવનાર સમયમાં તમારો વેપાર ઝડપથી પ્રગતિ કરશે. જે લોકો લાંબા સમયથી આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે આ સમય નવી શરૂઆત લાવવાનો છે. હવે તમે જોશો કે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને દરેક દિશામાં તમને લાભ પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરે છે અથવા નવી નોકરીની શોધમાં છે, તેમના માટે પણ આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તમને તમારી મનપસંદ નોકરી મળશે અને જો તમે પહેલાથી કાર્યરત છો તો પ્રમોશન, પગાર વૃદ્ધિ અને પ્રગતિના સારા અવસર મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી મહેનતનું માન કરવામાં આવશે અને તમારી સ્થિતિમાં સકારાત્મક ફેરફાર આવશે.
સંતાન સુખની ઈચ્છા રાખનાર મીન રાશિના જાતકો માટે પણ આ સમય શુભ રહેશે, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તેમના જીવનમાં સંતાન સુખ લાવશે. કુલ મળીને મીન રાશિના જાતકો માટે આવનાર સમય ખુશી, સમૃદ્ધિ અને સંતોષથી ભરેલો રહેશે. આ સમયગાળામાં તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવી રહેશે અને તમારી બધી મુશ્કેલીઓ ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ હંમેશા તમારી ઉપર રહેતી રહેશે, જેના કારણે તમે જે પણ કાર્યમાં સફળતા મેળવવા માંગો છો તે તમારા માટે સફળ થશે. વર્ષોથી જે કાર્ય અટકેલા હતા, હવે તે બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હતા, તો હવે તે પૈસા પાછા મળવાની સંપૂર્ણ સંભાવના છે. સાથે સાથે તમે તમારા બધા દેવાથી મુક્તિ મેળવવામાં સફળ થશો. તમારી કરેલી કોશિશો હવે રંગ લાવશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની રહેશે. વેપારમાં અચાનક ધનની પ્રાપ્તિ થશે અને તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. મકર રાશિના જાતકો, તમારા જીવનમાં માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહી છે, પરંતુ તમારે તમારા ઉગ્ર સ્વભાવ પર થોડું નિયંત્રણ રાખવાની જરૂર છે, કારણ કે આ તમારા માટે લાભદાયક રહેશે. મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે માતા LaxmiJi તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ બદલાવ લાવવાના છે. હા મિત્રો, તમારા માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાની સંભાવના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધનલાભ પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. ધન સાથે સંકળાયેલા વિવિધ પ્રકારના લાભ હવે તમારા જીવનમાં આવવાના છે. હવે તમને ધન પ્રાપ્ત થવાના ઘણા અવસર મળવાના છે. માતા લક્ષ્મી જાતે તમારા ઘરમાં આવીને તમારા જીવનને સંવારી રહી છે. હવે તમારી થેલી ખુશીઓથી ભરાઈ જવાની છે.
જલ્દી જ તમે તમારા તમામ સંકટોનો સામનો કરી શકશો અને તમારા જીવનમાં સફળતા મેળવી શકશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જીવન સુખમય બની રહેશે. આ ઉપરાંત જેમનો વેપાર છે તેમના માટે વેપારમાં વધારો થવાનો છે અને જેમને નોકરી છે તેઓ નોકરીથી જોડાયેલી મોટી ખુશખબરી મેળવી શકે છે. કન્યા રાશિના જાતકો માટે આ કહેવું ખોટું નહીં હશે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તેમના જીવનમાં ખુશીઓનો ખજાનો આવનાર છે. હવે તમારું જીવન સુખ અને સફળતા સાથે ભરાઈ જશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો કૃપા કરીને જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મેળવી શકો. મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે હવે માતા લક્ષ્મીનો ખાસ આશીર્વાદ તમારા ઉપર છે, જેના કારણે તમને ઘણું આર્થિક લાભ મળશે. સાથે સાથે તમારી અગાઉ કરેલી મહેનતનો હવે તમને શાનદાર પરિણામ મળશે. તમારા વેપારમાં તમારી યોગ્યતાઓનું પ્રદર્શન હવે બધા લોકો જોઈ શકે છે. તુલા રાશિના જાતકો, હવે તમે જોતા હશો કે તમારા જીવનમાં મોટા ફેરફાર આવી રહ્યા છે. હા મિત્રો, માતા લક્ષ્મી તમારા જીવનમાં એવી રીતે ફેરફાર લાવવાના છે જેમને તમે ક્યારે વિચાર્યું પણ નહોતું. હવે તમારા જીવનમાં ખુશીઓનો સમય આવવાનો છે. તમારો વેપાર હવે દિવસ બમણી અને રાત ચાર ગણી પ્રગતિ કરશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. તમારા મિત્રો તરફથી પૂરું સહયોગ મળશે અને લક્ષ્મી યોગના કારણે તમે વધારે કમાઈ કરીને આગળ વધશો. તુલા રાશિના જાતકો, હવે તમને અનેક પ્રકારના લાભ મળશે, જેમાં ધનલાભ પણ સામેલ છે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવા માટે યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના સફળ થવા જતી છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે, તેમને હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી સંતાન સુખ મળશે. આ કહેવું ખોટું નહીં હશે કે હવે તુલા રાશિવાળા લોકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી દરેક દિશામાં ફાયદો જ ફાયદો મળશે. નોકરી કરનારા લોકોને નોકરીમાં પદોત્થાન અને પગાર વૃદ્ધિ માટે યોગ બની રહ્યા છે અને જે લોકો નોકરીની શોધમાં છે તેમને ઈચ્છિત નોકરી પ્રાપ્ત થવા જતી છે. આ સમયે સંપૂર્ણપણે તમારા પક્ષમાં ફેરફાર આવશે અને તમારી બધી ઈચ્છાઓ પૂરી થવા જતી છે. ધન્યવાદ.